તો જય સ્વામિનારાયણ, કેમ છો? સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ છે પંદરમી ઓગસ્ટ અને સ્વતંત્ર દિવસ. આજે છે આપણે ઉજવણી. સ્કૂલના અંદર બધા વિદ્યાર્થીઓ અલગ અલગ કૃતિમાં રહ્યા છે, અલગ અલગ ઇવેન્ટમાં રહ્યા છે, તો આપણે એ પણ નિહાળશું આજે. અને ધ્વજવંદન થોડીક વારમાં થશે, એ પણ નિહાળશું. હાલો, હું તમને દેખા
एक साथ राष्ट्रध्वज। वंदे वंदे एक साथ भारत माता की।
એ આ દેશની તાકાત અને સાહસનું પ્રતીક છે. જ્યારે આ રાષ્ટ્રધ્વજની મધ્યમાં આવેલો સફેદ રંગ છે એ શાંતિ, સંવાદિતા.
Public holiday and the Prime Minister of India unfurls the flag on Red Fort in
Day in India. Jawaharlal Nehru death in twenty-seventh May eighteen eighteen sixty.
રાજગુરુ જેવા, શહીદ વીર ભગતસિંહને સુખદેવ જેવા, પોતે શહીદ થઈને આઝાદી અપાવી, પોતે શહીદ થઈને આઝાદી અપાવી, કુરબાની જોને મની આજ.
ये देख रहे हैं आप?
इस मिट्टी को तुम ड्रीम बोलते हो?
हाँ, ये कोई मामूली मिट्टी नहीं, ये जलियांवाले बाग की मिट्टी है जिसमें मेरे देशवासियों का लहू, मेरे सपने, मेरे मकसद और मेरे वजूद की याद दिलाती रहे, जिसका नाम है आजादी।
तुम्हें क्या लगता है तुम्हारा फांसी से आजादी मिल जाएगी? देखो Bhagat Singh, you are good human being. बस एक बार हमारी गवर्नमेंट को अपॉलोजी लेटर लिख के दे दो। मैं पूरी कोशिश करूंगा कि तुम्हें फांसी ना मिले।
मैं जब तीन साल का था तब मेरे चाचा स्वर्ण सिंह शहीद हुए थे। जब कुर्बानियों के बीच ही पला बड़ा हो, आप सोच भी कैसे सकते हैं कि वो आपकी सरकार को माफीनामा भेजेगा?
कल साढ़े सात बजे तुम्हें फांसी दी जाएगी।
Bhagat Singh, your last wish? कोई अंतिम इच्छा है तुम्हारी? सरफरोशी की तमन्ना अब हमारे दिल में है। देखना है जोर कितना बाजुए कातिल में है। वक्त आने दे, बता देंगे तुझे आसमां। हम अभी से क्या बताएं क्या हमारे दिल में है।
ભારત માતા કી, ભારત માતા કી.
થોડાક જોશથી બોલો, ભારત માતા કી.
એની આખું જીવન જ્યારે બોર્ડર ઉપર ગુજારતા હોય ત્યારે આપણે કેવા બેઠા હોવા જોઈએ, આપને ખબર હોવી જોઈએ આપણી સ્થિતિ. અને આજનો દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટ અને ઓગણીસો ને સુડતાલીસ નો દિવસ, જ્યારે આપણે આઝાદી મળી હતી. આઝાદીનો એ દિવસ એટલે કે ભારતના ભાગલા પડવા, ભારતમાંથી ભારતને નોખું કરવું. આપણે ઉજવીએ છીએ આઝાદીનું પર્વ પંદરમી ઓગસ્ટ, પણ એ દુઃખનો પણ આગળનો દિવસ છે. અખંડ ભારત જેને કહી શકાય એવા અખંડ ભારતના બે ટુકડા થાય છે. પાકિસ્તાનનો જન્મ થાય છે ત્યાંથી. એ દિવસ છે આઝાદી મળે છે. આજનો આ યુવાન કેવો હોવો જોઈએ એની આપને ખબર હોવી જોઈએ. આઝાદીની લડતમાં કેવા લોકોએ બલિદાન આપ્યા એ આપણે ધ્યાન હોવાયેલો છે. એને પોતાના જીવનના શાશ્વત મૂલ્યોને જોવા જોઈએ. આ ચેટિંગ, ડેટિંગ, સેટિંગ અને ફેસબુક, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામથી આઝાદી નથી મળી. આઝાદી મેળવવા માટે કેટલાય લોકોએ પોતાના બલિદાન આપ્યા છે, એને યાદ કરવા જોઈએ. તમારા સમયને તમે ક્યાં વેડફો છો એને જોવો જોઈએ. એ આપણી સાચી.
જય સ્વામિનારાયણ. આજે હું તમને શિવરામ રાજગુરુ વિશે થોડીક માહિતી જણાવીશ. શિવરામ રાજગુરુનો જન્મ
हवाओं को भी बताए रखना, रोशनी होगी चिरागों को जलाए रखना। यह बात हवाओं को भी बताए रखना, रोशनी होगी चिरागों को जलाए रखना। लहू देकर जिसकी हिफाजत वीर जवानों ने की, लहू देकर जिसकी हिफाजत वीर जवानों ने की, ऐसे तिरंगा को हमेशा के लिए दिल में बसाए रखना। તો હવે ભારત માતા કી વંદે વંદે. અહીં જ આપણો કાર્યક્રમ પૂરો થાય છે.
શિક્ષક મિત્રોની જવાબદારી છે કે આપણે સારા વિદ્યાર્થીઓને તૈયાર કરવાના છે. કોઈ પણ કાર્યક્રમ હોય તો એનું મૂળ તો છેલ્લે શિક્ષક તો આપણે જેવું કહેવાના છે એવું કરશે. પિરામિડ હતો, સરસ પિરામિડ થયો, પેલા રૂપક કર્યું, સરસ થયું. તો એમાં કંઈક કોઈકનું માર્ગદર્શન અથવા તો કંઈક વિશેષ તૈયારી હોય. ઘણીવાર ખાલી ઈશારો જ કાફી હોય, આપણે ઈશારો જ કર્યો હોય.